Surat મહાનગરપાલિકાની બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ડિંડોલીમાં પાલિકાએ ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ કરી ગટરના ઢાંકણાઓ ખુલ્લા મૂક્યા હોય, જે ઢાંકણા ત્યાં રમતી એક બાળા પર પડતા તેનું મોત નીપજવા પામ્યું હતું, જેને લઈને પરિવારજનો દ્વારા પાલિકા સામે બેદરકારીના આક્ષેપો કરવામાં આવ્યા છે. Surat મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીને લઈને એક પરિવારે પાંચ વર્ષની પોતાની બાળકીને ગુમાવવાનો વાર આવ્યો છે. વાત એમ છે કે ડિંડોલીના ચેતન નગરમાં રહેતા પરિવારની પાંચ વર્ષીય બાળા ભાગ્યશ્રી તેની બહેન સાથે ઘર પાસે રમી રહી હતી, તો પાલિકા દ્વારા ચેતન નગરમાં ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ કરાયું હોય, જેને લઈને ઢાંકણા ખુલ્લા મૂક્યા હોય તે ઢાંકણ ભાગ્યશ્રી પર પડ્યું હતું, જેને લઈને તેને માથામાં ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ અને ત્યારબાદ નવી સિવિલમાં ખસેડાઈ હતી. જોકે બાળાની ટૂંકી સારવાર બાદ મોત નીપજવા પામ્યું હતું, જેને લઈને પરિવાર પર આભ તૂટી પડ્યું છે. તો પરિવારે બાળાના મોત માટે પાલિકાને જવાબદાર ઠેરવી હતી.
मेरा नाम जयेश है। मैं डिंडोली में नवागांव चेतन नगर में रहता हूँ। वहाँ चेतन नगर में एस का काम चल रहा है गटर नाला का। और गटर नाले की कुंडी उसने इतनी लापरवाही की है, गली के अंदर जगह हो गई, गली के अंदर काम चल रहा है, गली के अंदर जगह होके भी उन्होंने रोड पे लगाई थी। जो, जो कुंडी रखी थी वो भी खड़ी रखी थी उन्होंने, साथ खुला के भी नहीं रखा था। वहाँ मेरी दोनों बच्ची खेल रही थी, एक बच्ची बच गई और दूसरी बच्ची की डेथ हो गई।
बच्ची का नाम क्या है, कितने साल की उम्र है,
मेरा मेरी बच्ची का नाम बागेश्वरी है और पाँच साल की लड़की है।
फिर क्या हुआ था?
क्या सर, हमको यही मालूम है।
की लापरवाही लग रही है?
ये गटर नाले की जो एस एम सी का जो कार का इससे लिया है ना, उसकी लापरवाही है सर सब।
Surat મહાનગરપાલિકાના બે જવાબદાર અધિકારીઓના ભોગે હાલ તો એક શ્રમજીવી પરિવારની માસૂમ બાળકનું કરુણ મોત નીપજ્યું હોય, જેને લઈને લોકોમાં પણ તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. Bureau report, G twenty news.